હું Pushpa goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. Lemon Ginger squash બનાવવા માટે આપણે પહેલાં ચાસણી બનાવશું એક. આ આપણે આખા વર્ષનું બનાવીએ છીએ, તેના માટે આપણે એક બાઉલ ખાંડ લેશું. આ આપણે આખા વર્ષ માટેનું છે, ખરાબ નહીં થાય તમારું આખું વર્ષ, તો તમારે જેટલું બનાવવું એટલું બનાવી શકો. અત્યારે હું આ પાંચસો ગ્રામનું બનાવું છું. હવે એમાં આપણે પાણી લેશું. આપણે બે ગ્લાસ પાણી નાખેલું છે, પાંચસો ગ્રામ ખાંડ અને બે ગ્લાસ પાણી, માપ બરાબર લેવાનું આમાં. હવે તેની આપણે ચાસણી બનાવશું. તમે સાદી સોડામાં પણ આ પી શકો. આપણે પાણી નાખવાનું હોય પણ પાણીની જગ્યાએ આપણે સાદી સોડા પણ વાપરી શકીએ. તો બહાર કેવી જિંજર સોડા તૈયાર મળે છે એવી જ સોડા આપણી તૈયાર થઈ જશે. અત્યારે ઉનાળામાં બનાવીને તમે રાખી શકો એમ. શિયાળામાં બનાવી દેવાનું, પછી ઉનાળામાં પીયા કરવાનું. આપણી ખાંડ પીગળી ગઈ છે. હવે આપણી એક તારની ચાસણી થઈ ને એટલી આપણે બનાવવાની છે, એટલે હવે આને ઉકળવા દેશું બરાબર. આ આદુ અને લીંબુનો રસ લીધેલો છે મેં. આમાં મેં સો ગ્રામ આદુ લીધેલું હતું અને દોઢસો ગ્રામ લીંબુ, એટલે ત્રણ મોટા લીંબુ હતા, એ બંનેનો રસ કાઢી અને આમ મિક્સ કરી દેવાનો. ને આવા છોટલા બધા કાઢી લેવાના. આદુને પહેલાં મિક્સરમાં ક્રશ કરી લેવાનું, થોડુંક પાણી નાખવાનું એક ચમચી, ને એને ક્રશ કરી લેવાનું. પછી ગળણીમાં ગાળી લેવાનું. પછી આવા છોટલા કાઢી નાખવાના. આ છોટલાય ફેંકવાના નહીં આપણે, એ છોટલા આપણે ચામાં ઉપયોગ ઉપયોગ કરી લઈશું. ચા કે આપણે શાક કે કંઈ પણ બનાવીએ ને તો એમાં આપણે નાખવામાં કામ આવે, દાળમાં કોઈ બીમાં ઉપયોગ કરી લેવાનો. ને આ આદુ લીંબુનો રસ છે. હવે એમાં આપણે ખાંડ ભેળવશું. એમાં એક બાઉલ જેટલી ખાંડ લેવાની આપણે, એકથી દોઢ બાઉલ એટલી આપણે ખાંડ લેશું. આ ખાંડ આપણી પચાસ ગ્રામ હશે. હવે જે આપણે રસ બનાવ્યો હતો ને એ આમાં મિક્સ કરી દેવાનો. ને હવે આ બધું પીગાળી લેવાની ખાંડને.
થઈ ગયો. ખાંડ આપણી પીગળી ગઈ છે ને કલર પણ ચેન્જ થઈ જાય. જો એટલો કલર ચેન્જ થઈ જાય. હવે આપણે ચાસણી ચેક કરી લેશું. ચાસણી આપણી તૈયાર છે. આવો તાર થવો જોઈએ. આને કહેવાય એક તારની ચાસણી. આ તમારે આખા વર્ષ માટે રાખવું હોય તો તમારું શરબતને કાંઈ જ નહીં થાય. જો હવે આપણે બધું આ જે બનાવેલું હતું ને એ નાખી દેવાનું.
આદુનું હવે બોલો આદુનું મિશ્રણ.
આદુ અને લીંબુનું મિશ્રણ આપણે મિક્સ કરી દીધેલું છે. હવે પાછા આપણે આને ગેસ ચાલુ કરી દઈશું. હવે ગેસ બંધ કરી ને એક ચમચી આપણે મરી પાવડર નાખીશું. હવે આપણે સર્વ કરી લેશું શરબતને. એમાં આપણે એક ચમચી જે આ બનાવેલું છે ને શરબત, એ એક જ ચમચી નાખવાનું. એક ગ્લાસમાં એક ચમચી નાખવાનું, નકર તમારું વધારે મીઠું થઈ જાય. મીઠું પીતા હોય તમે તો દોઢ ચમચી નાખવાનું. અત્યારે આપણે દોઢ ચમચી નાખશું. હવે એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખવાનું. હવે એને આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે બરફ નાખશું. તૈયાર છે આપણું લેમન જિંજર શરબત.